આયુર્વેદ અનુસાર આપણું શરીર વાત, પિત્ત અને કફથી બનેલું હોય છે અને આપણું શરીર સ્વસ્થ રહે તેના માટે આ ત્રણેય વસ્તુઓ ખૂબ સંતુલિત રહેવી જરૂરી છે. અમુક લોકોને પિત્તનું પ્રમાણ શરીરમાં ખૂબ જ વધારે હોય છે, જેના કારણે તેઓને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. માથાનો દુખાવો થાય છે, પેટમાં દુખે છે, આ સાથે જ અનેક સમસ્યાઓથી તેઓ ઘેરાયેલા હોય છે, કારણ કે અપચો પણ રહેતો હોય છે. ત્યારે આયુર્વેદ શું માને છે આ પિત્તને લઈને અને તેની દવા શું છે, જાદુઈ ઉપાય શું છે, એની સાથે સાથે તમે તમારી બોડીને ડિટોક્સ કઈ રીતે કરી શકો છો કે આવનારું જીવન તમારું ખૂબ જ સ્વસ્થપણે વીતી શકે, તેવી તમામ વિગતો સાથે હું સૌમ્યા આપના સમક્ષ હાજર થઈ ચૂકી છું મજામાં છોના આ સ્પેશિયલ એપિસોડમાં. નમસ્કાર. વાત, પિત્ત અને કફનું શરીર આપણું બનેલું હોય છે. ત્રણેયનું સંતુલન રહેવું જરૂરી છે. જ્યારે આમાંથી એક પણ અસંતુલિત થઈ જાય છે ત્યારે વિવિધ પ્રકારના રોગો ઉત્પન્ન થવા લાગે છે. આ સાથે જ વાત, પિત્ત અને કફના કારણે વિવિધ રોગો પણ થાય છે. મહત્વનું છે, પિત્ત બે તત્વોથી બનેલું છે, અગ્નિ અને પાણી. પિત્ત શરીરમાં ઉત્પન્ન થતા હોર્મોન્સ અને ઉત્તેજકોને નિયંત્રિત કરે છે. શરીરનું તાપમાન અને પાચન અગ્નિ પિત્ત દ્વારા નિયંત્રિત થાય છે. પિત્ત નાના આંતરડા અને પેટમાં જોવા મળે છે, તેથી જ સ્વસ્થ રહેવા માટે પિત્તનું સંતુલન હોવું ખૂબ જરૂરી છે. અસંતુલિત પિત્ત રાખવાથી 40થી વધુ પ્રકારના રોગ છે એ થઈ શકે છે. ત્યારે આયુર્વેદ શું માને છે અને શું છે તેના ઉપાયો, આવો જાણીએ વૈદ મહેન્દ્રસિંહ સરવૈયા પાસેથી.
અલગ અલગ બીમારી હશે, એ બીમારીને દૂર કરવા માટે કયો ઔષધ સારું? તાકે લંઘનમ પરમ ઔષધમ. લંઘન શ્રેષ્ઠ ઔષધ છે. તો લંઘન કઈ રીતે? તો લંઘન એટલે ભૂખ્યું રહેવાનું નહીં, લંઘન એટલે શરીરમાં કચરો બહાર કાઢવાની પ્રક્રિયા. સાહેબ, હજારો ઓબેસિટીના પેશન્ટ જોયા, તમારામાંથી ઘણા બધા લોકો આવ્યા છે અને હમણાં જ મને નામ ભૂલી ગયો, રવિભાઈની સાથે જ હતા જમાડવામાં, એ બધા આવેલા છે અને ઘણા બધા આયુર્વેદના ચિકિત્સકો કામ કરે. ત્યારે આપ સૌને હું કહેવા માંગુ છું કે જ્યારે તમે આયુર્વેદનું અમૃતીકરણ કરતા હોય, ચરબીમાંથી શક્તિનું રૂપાંતર થાય, તો કાંઈ પણ ન ખાવ, 1 મહિના, 2 મહિના, 3 મહિના તેલ, ઘી, રોટલો, રોટલી, અનાજ, દહીં, દૂધ, તોય ચક્કર પણ ન આવે, નબળાઈ પણ ન આવે. આ આપણા ઋષિમુનિઓએ કાયાકલ્પની પ્રોસેસ આપેલી છે. ત્યારે દરેક વ્યક્તિની પ્રકૃતિ તાસીર પ્રમાણે અલગ અલગ ટ્રીટમેન્ટ હોય, પણ દરેક લોકોએ અહીંયા જેટલા લોકો છે, તમારે આયુર્વેદનો ચમત્કારનો અનુભવ કરવો હોય ને, તો આ કથામાં બધા જે લોકો દોડાદોડી કરે છે એ લોકોને બિચારા ખાય પીવે હરખું ન હોય, એ લોકો તો અવશ્ય કરજો, કારણ કે તમે હારા રહેવા જરૂરી છે, સમાજ માટે ઘસાવશો. અને બધા કાલે જઈને કરજો, બાકી બધા લોકો તમારે કાંઈ નથી કરવાનું. વાત પિત્ત કફને બેલેન્સ કરનારી ઔષધિ એ છે અમૃતા.
દેવોને અમૃતની પ્રાપ્તિ થઈ પણ મનુષ્યને ન મળ્યું. ત્યારે મનુષ્ય માટે પરમાત્માએ દેવતાઓએ જે એક ઔષધિ નિર્માણ કરી એનું નામ છે દેવ નિર્મિતા. અને એ એવી ઔષધિ છે કે તમે કાપો ત્યાંથી ઉગી જાય, કુંડામાં ઉગી જાય, સરસ મજાના હૃદય આકારના પાંદડા આવે. આપ સૌને પ્રાર્થના કરું છું કે આપના ઘરે કુંડામાં આ દેવ નિર્મિત આપ અવશ્ય લગાવો. તમે કહેશો કે સાહેબ આ ઔષધિ કઈ? મેં મારી પ્રેક્ટિસમાં સૌથી વધારે જેનો ઉપયોગ કર્યો હોય અને શાસ્ત્રમાં જેને બહુ જ વખાણ કર્યા હોય અને રામચંદ્રજી ભગવાનની વાનર સેનાને જેને જીવતી કરી એ અમૃતા એટલે કે ગળો, ટિનોસ્પોરા કોર્ડિફોલિયા, છિન્નરુહા કાંડરુહા છિન્નોદ્ભવા. તો ગળોનો કટકો તો તમને મળી જ જાય, થોડીક તપાસ કરો. ન મળે તો નિકુંજભાઈ પટેલ અહીંયા આર્ટ્સ આયુર્વેદ છે, તમે એને કોન્ટેક્ટ કરજો, એ તમને વ્યવસ્થા કરી દે. એ કટકો ઘરે વાવી દો. સાહેબ આપણે મને કાંઈ વાંધો નથી, તમે મની પ્લાન્ટ વાવો, પણ સાહેબ આપણા ઋષિઓએ મની પ્લાન્ટ કરતા પાવરફુલ પ્લાન્ટ આપ્યો હોય તો આપણે એ જ વાવવો જોઈએ પહેલા. અને આપણું ઘર દિવ્ય ઔષધિથી સુશોભિત હોવું જોઈએ. ત્યારે આપણા આંગણાને દિવ્ય નિર્મિતાથી સુશોભિત કરો. અને ગળોનો કટકો ઘણા બધા રોગમાં કામ કરે. આગળ હું એક બે રોગનું બતાવવાનો છું, પણ ડિટોક્સિફિકેશન માટે બહુ સરસ કામ કરે. શાસ્ત્રમાં ચાર મેધ્ય રસાયણ આપ્યા છે કે સ્ટ્રેસ ઓછું કરે ને ગ્રાસ્પિંગ પાવર વધારે. ત્યાં શ્લોક આવે છે, મંડુક પૈણા સ્વરસ પ્રયોજ્યમ શિરેણ યષ્ટિ મધુકોશ ચૂર્ણમ. આગળ બ્રાહ્મીનો રસ, જેઠીમધનું ચૂર્ણ દૂધ સાથે ગ્રાસ્પિંગ પાવર વધારવા માટે ચરક સંહિતા. અને આગળ છે રસો ગુડુચ્યાતુ સમૂલ પુષ્પા, ગુડુચીનો સ્વરસ, ગળોનો રસ. અનુભવ છે, મેં હજારો લોકોને આ પ્રયોગ કરાયો છે. આ 5 ઔષધિમાંથી શરીર શુદ્ધ કરીને તમે વાપરો, ગ્રાસ્પિંગ પાવર વધે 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 ને વધે. શાસ્ત્રમાં લખ્યું છે મેધા શક્તિ વધે, સ્ટ્રેસ લેવલ ઘટે ઘટે ને ઘટે. ઘણી બધી ઔષધિ મેં વાપરી. જો દોષ પ્રકૃતિ તાસીર પ્રમાણે અલગ અલગ ઔષધિ હોય, પણ કોઈ મને જો ગળોનો પાવડર વાપર્યો, ઉકાળો વાપર્યો, રસાયણ ચૂર્ણ વાપર્યું, બધું જ વાપર્યું, પણ ડાયાબિટીસમાં શાસ્ત્રના રેફરન્સ પ્રમાણે અમૃતાનો જે સરસ રિઝલ્ટ આપે એ હજી મારા અનુભવ પ્રમાણે મેં બીજું નથી જોયું. આપણા આંગણામાં જ ઔષધિ છે સાહેબ. આયુર્વેદની મેડિસિન સેલને રીજનરેટ કરી શકવાની કેપેસિટી ધરાવે છે. અત્યારે હજારો સાયન્ટિફિક પ્રૂફ આવી ગયા છે. બોડીના કોઈ પણ સેલ, ધારો કે સાંટોડી છે તો એનું પ્રૂફ છે, હજારો આર્ટિકલ જનરલ છે કે એ કિડનીના સેલને રીજનરેટ કરે. દમણીયા સાહેબને હમણાં મળવાનું થયું એટલે સાહેબને કીધું, સાહેબ કિડની ફેલરના બહુ પેશન્ટ આવે, હું અલગ અલગ પ્રયોગ કરું છું, તમારો કોઈ વિશેષ અનુભવ હોય તો કયો. એટલે સાહેબે મને કીધું પુનર્નવા શિરપાક આપો. પુનર્નવા વયસ્થાપન દશેમાનીમાં છે, એની શિરપાક આપ્યું, બધા લોકોને ક્રિએટિન ડાઉન થાય.
તો આપણા શરીરમાં જે સેલ ડીજનરેટ થાય એને રીજનરેટ કરવાની ઔષધિઓ પરમાત્માએ ઓલરેડી આપેલી છે. આપને એના વિશે ખ્યાલ નથી. અર્જુન છે એ હાર્ટના સેલ રીજનરેટ કરી શકે, બ્રાહ્મી છે બ્રેન સેલ રીજનરેટ કરી શકે. આ તો હવે પ્રૂફ થઈ ગયું છે, આવનારા સમયમાં દુનિયાના નહીં ખબર પડશે. એટલે જ આયુર્વેદમાં ડિઝીઝ ક્યોર થાય છે. ત્યારે આ ગુડુચી છે એ ડિટોક્સિફિકેશનમાં પણ અદ્ભુત કામ કરે. વિષગ્ન છે, કારણ કે તિક્ત રસ વિષગ્ન છે, ત્રણેય દોષવાળાને કામ કરે. તમારે શું કરવાનું છે એ પત્રિકામાં ઉપવાસની પદ્ધતિ લખેલી છે, એમાં તમે એકવાર શાંતિથી વાંચી લેજો ઘરે જઈને. પણ અત્યારે સમજાવી દઉં છું, તમે પહેલા અનુભવ કરો, એમને સાંભળીને નહીં. મેં તો હજારોને કરી લીધું છે, એટલે બીજાને તમે 10 જણાને કહેશો. કારણ કે ડિટોક્સિફિકેશન is રીજનરેશનનો પહેલો પાયો છે. શરીરમાંથી ફ્રી રેડિકલને બહાર કાઢવા ઈ જ સેલને નવું બનાવી શકે. મેલા કપડામાં કોઈ દી રંગ ચડે નહીં. તો એની ત્રણ નિશાની છે: શરીર હળવું લાગવું જોઈએ, પેટ હળવું લાગવું જોઈએ, શરીરમાં સ્ફૂર્તિ લાગવી જોઈએ, શરીરમાં એનર્જી લાગવી જોઈએ અને સ્કિનમાં ગ્લો આવવો જોઈએ. આ પ્રયોગ કરો, ચા બંધ કરીને. જે સાયન્ટિફિક પ્રોસેસ બતાવી છે, આ વર્ષો બહુ દોષ, જ્યારે વર્ષોનો કચરો હોય ને પંચકર્મથી, અને જેને સ્ટ્રેસ હોય, એને શિરોધારા પિત્ત હોય, એને ખાસ કરીને કફ હોય, એને વમન પિત્ત હોય, એને વિરેચન અને વાયુની તકલીફ હોય, એને બસ્તી આયુર્વેદ ઔષધિ સાથે લે તો રિઝલ્ટ બહુ ઝડપથી અને સ્પીડમાં આવે. ટોક્સિફિકેશન ઓલું મેજર થયું, આ મિની છે, એ કઈ રીતે કરી શકો? સરળ. સવારથી બપોર સુધી હજારો લોકોને બતાવી ચૂક્યો છું. સવારથી બપોર સુધી જેટલું પાણી જોતું હોય એટલું લેવાનું, એમાં એક ચણા જેટલું સૂકો ગળોનો પાવડર નાખવાનો, ટચલી આંગળીથી અંગૂઠા જેટલી સારી કટકા કરીને રાખવાના અને સુકવણી કરો એટલે પાવડર તૈયાર થઈ જાય. ચણા જેટલો પાવડર નાખવાનો, 2 ઉફાળા આવવા દેવાના. સારી ક્વોલિટીની સ્ટેનલેસ સ્ટીલની થર્મો જેવી બોટલમાં ગરમ ગરમ પાણી ભરી નાખવાનું. એક સ્ટીલનો ગ્લાસ લેવાનો અને બોટલ લેવાની, એરટાઇટ પેક રાખવાની. 10થી 15 મિનિટે અલાર્મ મૂકીને બોટલ ખોલીને તરત પેક કરી દે એટલે પાણી ગરમ ને ગરમ રહે. પિત્તની પ્રકૃતિ હોય તો પાણીને ઠરવા દેવાનું અને બાકી સહેજ ગરમ પાણી લઈ મોઢામાં મૂકી અને આ 12 વેઢા છે, 1 2 3 4 5 આમ હલાવવાનું. 12 પંચાન 60 એટલે 1-1.5 મિનિટ થાય, એટલે પાણી ટોપરા જેવું થઈ જાય. પછી અંદર ઉતારવાનું, 10થી 15 મિનિટે કરવાનું. બહુ બહાર ઇમરજન્સી હોય તો સારી ક્વોલિટીની બોટલ હોય ને ખોલીને તરત પેક કરી દો એટલે ગરમ ને ગરમ રહે. પણ સવારથી બપોર અને બપોરથી સાંજ 24 કલાક આ જ પાણી પીવો એટલે શરીરમાં 3 ભાગ પાણી છે, લોહીમાં 92% પાણી છે. ટોક્સિન્સ બધા આવશે પેટમાં, અને આ પેટમાં ટોક્સિન્સ આવે એને બહાર કાઢવા પડશે. એના માટે અલગ અલગ ઔષધિ છે, પણ બધાને રસાયણ વરા. આ રેચની દવા નથી, આ રસાયણમાં અમૃત છે. કચરો બહાર કાઢે ને શરીરને નવું બનાવે. એ છે ત્રિફળા અથવા હરડે અથવા હિમેજ. એ સવારે નૈણા કોઠે રાતે સૂતી વખતે ગરમ પાણીમાં લઈ લ્યો, એટલે દુર્ગંધી વાસી ચિકાસવાળો ગરમ ગરમ ઝાડો નીકળશે. જ્યાં સુધી શરીર હળવું ન લાગે, પેટ હળવું ન લાગે, સ્ફૂર્તિ ન લાગે, એનર્જી ન હોય, ત્યાં સુધી આ પ્રયોગ કરજો. 2 થી 5% લોકોને આ પ્રશ્ન આવશે, અત્યારથી કહી રાખું છું. ખાટી તીખી ઉલટી થાય, દુર્ગંધી વાસી ઝાડા થાય, અથવા તો તાવ આવે, કળતર થાય, આ આયુર્વેદ પ્રમાણે દોષ પાકના લક્ષણો છે. કાંટો ખૂતી ગયેલો હોય, બહાર કાઢો એટલે દુખાવો થાય, થાય અને થાય. માતા બાળકને જન્મ આપે તો પ્રસૂતિની પીડા થાય, થાય અને થાય. આ નવો જન્મ છે, એટલે થોડી ઘણી 5-10 ટકાને આવે તો એ કચરો નીકળવા દેજો. આપ અનુભવ કરો, આપને એક વિશેષ ઉર્જાનો અનુભવ થશે. ધ્યાન પ્રાણાયામ સાધનામાં પણ પોઝિટિવિટી થશે, કારણ કે આહારના બે ભાગ બને, એક સ્થૂળ ભાગ અને સૂક્ષ્મ ભાગ. સ્થૂળ ભાગ શરીરને પોષણ આપે અને સૂક્ષ્મ ભાગ મનને પોષણ આપે.
તો આ એપિસોડમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.